જલ્દી ભૂપતજી, ભૂપતજી, તમે લગીને ચિંતા ના કરો, આપણા વાહની આબરૂ નહીં જાય.
હા, જાઓ જાઓ જલ્દી ફટાફટ, આપણું તો નહીં જવા દેવાની.
અરે તમે ચિંતા ના કરો, હું આવું જ છું. અરે પેલા મફુજી નહીં આયા, હું અડધો કલાક થાય મારે ભાઈ. ઓવે ઓવે, અરે થોડું કોમ પટાવવાનું હતું એટલે. આ મફુજી આયા હેડો, હું આવું જ છું હો. કમ્પ્લીટ અડધો કલાક ગણી લો તમે તાર. એ હારું.
એટલે રકીડા કોઈ દેખાતું નહીં, પટી ગયું શું બધું?
હા બધું પટી ગયું.
હા, ચમ આટલો બધો કંટાળ્યો છે?
હા હાફે પટી ગયું. અરે મફુજી હું ના કંટાળું, ખરેખર આટલી દલાલીઓ કરી પણ હવે તો એવું થઈ ગયું કે મારે દલાલી કરવી જ નહીં.
ચમ?
તાણે હું મફુજી આ વેકણ બે પાર્ટીઓ હોમાં હમે બિહારી કમ્પ્લીટ સહીઓ કરવાની હતી અને આ ધણી હું કે ખબર હે કે મારા રોકડા પૈસા જોવી.
હા હા, પણ એ તો હોમેલી પાર્ટી ફાઈન આપણે રોકડા જ લઈ ગયો તો
અરે એમ રોકડા નહીં, આ તો રૂપિયો રૂપિયો માંગતો તો.
સિક્કા
ઓય હવે મફુજી સાઠ લાખના રૂપિયા રૂપિયા ચોથી લાવવા અને એમાં શું કે ખબર હે બેનો સિક્કો તો નહીં, ના પાડી દીધી હું તાણ.
પણ ના પાડી દેવી છે કે? હા હા, પટી ગયો હેડો, કશો વાંધો નહીં, આપણે બીજે રાખી દે.
બીજે પેલા ફોન કર્યો છે મન ઈકડે પાંચ વીઘા છે, પણ તમે ચમ વાર કરી?
આજે કોઈ ભાઈ નહીં ગયું હેડો. હવે મેં મોડું કર્યું છે એનું કારણ એ છે કે તને તો વાયકણ એક જ ગોડો ભીટકણો છે ને મને તો વાયકણ આખું ગોમ ભીટકણું ગોડાનું, અને ખરેખર આ ગોડાના શેમાળામાં હવે રહેવું નહીં ને કે ગોડાના વાડી હવે આપણે ગોડા થઈ જાય. જે વાત છે ને અધૂરી હું ગાડીમાં કેવું હેડ હોય.
હા
હે સરપંચ, જબરજસ્ત રસાકસી આવી છે.
રજા કશી જાય
હવે શું થાહે? કની ગાડી પાછી થાહે?
ભાઈ, મારી વાત સાંભળો. આરા ન્યાયમાં કશું નથી, આ ન્યાયમાં છે ને કશું જ નથી. હું તમને જૂના વખતની વાત કરું ને, જૂના વખત એ વખત તો લગભગ તમે ડેલી કઢી નતા.
વાહ વાહ, ને નેના હશું.
હા હા, નહીં નહીં, અને એ વખત અમે મોટા, બરાબર છે?
હા
આપણા જ ગામની વાત હજીભાઈ, આ તો કશું ના કહેવાય, આ તો ખાલી ગાડીઓનો કટલો છે, બરાબર છે?
હા હા હા
આનો આમાં તો જો એક હજાર તો પાછી આવી જ પડશે, બરાબર છે?
હા, ઓહો,
એના સિવાય કોઈ છૂટકો ખરો?
વાત સાચી. પણ સરપંચ બે જણા લેવલમાં આવે તો પણ આપણે પાછી ચીવરી જ લેવરાવી.
તો પછી હા, એ બધું થાય. મારે તો મેં તમને વાત ના કરી કે આ ન્યાય કશું ના કહેવાય. હું એવું એવું વાપરેલું છે ને તમને મને નથી થાય.
સમજ્યા?
ના ના,
હા, મને તો ના થાય તો મને હે હે
સરપંચ જો તમે છો અમારાથી મોટા, અમારા કરતી વાતો તમને વધારે ખબર હોય, એટલે તમે કહો તો અમને ખબર પડે, બાકી ચોથી ખબર પડવાની શકો.
હવે
હા
તમારા કરતા ઓળીઓ વધારે જોઈ.
હા
વાત સાચી.
એટલે હું શું કહું ખબર છે કે આપણા ગામમાં એક ચરમજી કરીને સરપંચ હતા.
હા હા,
વાહ વાહ વાહ, ચરમ કાકાનું નામ વાપરેલું મેં.
ચરમજી, હા, ચરમજી ચરમજી કરીને સરપંચ હતા.
વાપડ્યું વાપડ્યું નામ વાપડ્યું, મેં વાપડ્યું.
અને બે મોનવીઓ વચ્ચે ડખો છો.
હા
હા,
શું થયું?
દેખો.
શું થયું?
પણ ડખો શેનો હતો?
વાપરે કરી શું છું?
હા, ડખો ડખો.
ડખો, બે મોનવીઓ વચ્ચે ડખો છો, બરાબર છે? એટલે બે મોનવીઓ વચ્ચે ડખો શું છે ખબર છે? એક કે કુવામાં પાણી છે અને એક કે કુવામાં પાણી નથી. હું કારણથી નથી દેખાતું ખબર છે?
હા
કુવો હતો ઊંડો અને આપણે વધારે નજર નાસી નાસી કદાચ જુઓ ને તો બધું કાળું ભમર દેખાય, પાણી દેખાય. એટલે એકનું હા
હા, નકે સરપંચ આમ તો દેખાઈ આવે કુવામાં પાણી, પણ
હા
હા
કુવો ઊંડો હશે.
ઊંડો હતો, ઊંડો હતો.
હા
એટલે મારે તો એટલે આમાં શું થયું ખબર છે?
હા,
હા
એકનું કહેવું એમ કે પાણી છે અને એકનું કહેવું એમ કે પાણી નથી, બરાબર છે?
નથી,
પછી ચરમજી જઈને ઉભા રહ્યા. ચરમજી ચરમજી જઈને ઉભા રહ્યા અને પછી એને ન્યાય કર્યો, બરાબર છે? હીરા એટલા બોલ્યા કે ભાઈ મારે તો અપડો આપણે આવી રીતના નક્કી થાય નહીં અને આવી રીતના કોક કોક ગોમની વાત લઈ જાય, બરાબર છે?
વાત સાચી.
કે હું એને બધા મગજ વાળા હે ક્યાંક ના કે.
હા, હોવે હોવે, વાત સાચી છે.
એટલે એને કીધું કે ઓનો ન્યાય થાય અને તમે હવે એક કામ કરો, આ કુવાની અંદર તમે બે જણા પડો, બરાબર છે?
હા,
બરોબર.
કદાચ છે ને તમે હાથા નીકળશો તો પાણી નહીં હોય, નહીં હોય.
ની હોય
અને જો કદાચ ક્ષણ મરી ગયા તો સમજી લેવાનું કે પાણી હશે, કારણ કે ડૂબીને મરી જાય ને.
હશે. હા, એટલે હે સરપંચ, પાણી હતું કે નતું?
હે એટલે શું થયું ખબર છે કે એને બે જણા પડ્યા ને એટલે લગભગ બે દાડા અમે વાત જોઈ, બે દાડા, બરાબર છે?
હા
આખું ગામ એ બે આવ્યું કુએ, બરાબર છે?
હા,
અને હવે ન્યાય હતો એટલે કોઈ બીજાને તો પડાય નહીં હોય,
ના,
ના પડાય.
બરાબર છે? એટલે પછી બે દાડા મારા વર્ષા હરા ને ફૂલી જેલા નીકળ્યા,
હા,
મરી ગયા.
હતું પાણી મોય એમ.
પાણી હતું એમ
એટલે હરીજી પાણી અંદર હતું,
હા,
હતું.
ન્યાય થઈ ગયો. હે સરપંચ, જો હું એ એક વાત વિચારું છું કે ગાડીયાનો ન્યાય કદાચ થઈને સમય સંજોગ એવો ભણે અને પેલી બાજથી ભૂપતજી આવે, ના બાજથી હરીજી દોય, કદાચ થઈને બે હંગાત પોકી તો પછી આપણે હાર્યો કુવા વાળો ન્યાય કરો તો બે જણા કુવામાં નાખો, હરીજીને ભૂપતજીને હંગાત આપણા કુવામાં નાખો.
હા હવે હા હવે હવે હા, બરાબર
કુવો ચિયો બોખડો કુવો.
બરાબર. બોકલો બરાબર.
એટલે બે જણા કુવામાં નાખો અને જે પેલો બહાર નીકળે જીવતો એર્યો ગાડી પાછી લે.
ના, તમારો ન્યાય ખોટો પડશે. આ ન્યાય તમારો હા ખોટો પડશે.
ચીવરી સરપંચ.
મારે તો બધો આપણે ન્યાય એમાં ન્યાય એવું કે છે કે આપણે બે જણાને હંગાત કુવામાં નાખ્યા, બરાબર છે?
હા હા
પણ જે હાથો નીકળે તોથી બાપડો ગાડી પાછી લે, તોથી લે. અને જે મરી જાય ને એના ઘરવાળા એને ગાડી પાછી લે ભાઈ.
હા હા, વ્યવહાર કે.
હે ભૂપતજી, ભૂપતજી, તમે ગાડી ઉતાવળી ના કો ભલા આદમી. તમે ગાડી આસ્તે જ આકો. તમે આસ્તે ગાડી આંકશો ને તો તમે ચિંતા ના કરો, આપણે જ પહેલા પહોંચશે. તમે સમય ઓળખો.
હા હા
અને જીત ન્યાયની થાય.
હા, મોટા વાહ વાળા ની તાણી.
હા,
હા આગેવાન હો.
હવે
અરે ભૂપતજી, આ ન્યાય તો કોઈ નહીં.
હા
એક વખત અમે બાજુના ગામમાં ખેતર માપવા ગયા.
હા
હા,
અરે આજુબાજુના ધણીઓ કે અમે માપવા ના દે.
હા
અરે કેવી રીતના માપ્યું છે અમે?
જે રીતના.
અરે હેલિકોપ્ટર લાયા, હેલિકોપ્ટર લાયા ને અહીંયાથી દોયડું બોધ્યું અને દોયડું બોધીને જમીન માપી આલી તમે લ્યો.
હા હા
હા આગેવાન, અને હવે આપણા સરપંચ નો ન્યાય એટલે
હા,
હા, એક નંબર.
એક નંબર.
અરે કોઈનું ખોટું ના થવા દે.
હાચું
વાત સાચી,
આપણા ગામમાં આજ સુધી ખોટું થયું નહીં કે થવાનું નહીં.
વાત સાચી.
વાત સાચી છે કે
તાણી
હાચું હાચું.
તાણે? અને ઓમોય ન્યાય તમને મળશે, દરેકને ન્યાય મળશે.
ભૂપતજી, તમે જીતી જાઓ,
હા એ જ ને આગેવાન, આ તો શું છે કે રસ્તો કોઈના એકલાનો નહીં, રસ્તો આખા ગોમનો છે ને આખા ગોમના કંઠિયાને બનાવેલો છે.
હા હા,
એટલે મારો એકલાનો હક ના થાય, એનો એકલાનો હક ના થાય.
અમારો અધિકાર છે.
ના થાય.
તાણી
આખા ગામના ગંઢિયાનો ભાગ છે મોય.
હા, છોકરે છોકરાનો
તાણી
હા,
આવડું છોકરું આવે ને તો એ ન્યાય માજી કે.
અરે નવું બાળક જન્મ છે ને એનો પણ ભાગ થાય.
હા, વ્યવહાર
આ વ્યવહાર ક્યાં છે?
હાચું
હું નહીં કહેતો.
તો
હાચું હાચું.
તાણે
અને આજ હું મારી ગાડી પાછી લઈ રહ્યું તો આખા અમારા વાહનો હક જતો રહેશે આમાંથી.
હા નોમ નીકળી જાય.
હા જતો રન. અરે આવડું બચ્ચું સાયકલ લઈને આવે તો પાછી ના વાળે.
ના વાળે લે મારા ઓળશા નેના વાવાળા ના ગોઠી પછી તો.
તાણે
હાચું હાચું.
અરે બાજુના ગોમ વાળો આવે તોય પાછી ના વાળાય.
અરે બોલવા ના દીહું ભલા આદમી.
કેમ કે કાયદેસર ન્યાય થવો જોવે ગોમમાં.
હા, વ્યવહાર છે અમો તો.
હા,
હવે રકીડા જો, મેં તને જે વાત કરી હતી ને ભયાનક ગોમ આટલે જ મને હોમ ધચ્યું તું.
હમ એવું એમ?
ઓય મારા વર્ષે એકે પાછું પડવાનું નોમ જ નતા લેતા.
પણ મફુજી સાચું કહું કે તમે જે આઈડિયા વાપરી હતી ને બહુ મગજથી વાપરી દો.
હા હા, પણ આડ્યા આ તારું ભલું થાય તારું.
શું થયું?
આ ગોડું ગોમ આવી લે. હા હા
વાહ વડીલ વાહ,
વારે વાહ, આ ન્યાય કરવા તમે હજુ સુધી વાકણ ઉભા છો, ખરેખર ધન કહેવાય તમને એમ.
હા, તારું ભલું થાય તારું. ડાબડી મોટા સરપંચ હુડી વચ્ચે ઉપારી કરી મેલી હતી. કોઈ નહીં.
ધન કહેવાય ધન.
વાહ, મોની ગયો હો તમન.
હા બરોબર છે. કોણ પત્તું તોડીને પેલું આવ્યું?
હવે વડીલો આપણો હરીબા, આપણે જીતી જા, આપણી ગાડી પહેલી આવી એટલે આપણી ગાડી પાછી જાય.
હા ના ડેલીકટ, અમારી ગાડી હોય કેમ પહેલી આવી હતી એટલે અમારી ગાડી પાછી જાય.
હા, મારી વાત સાંભળો, એમની આ બે ગાડીઓ હંગા થઈને ઊભી છે, લેવલ ટુ લેવલ, એટલે એક ગાડી પાછી જાય નહીં.
બરોબર વ્યવહાર છે.
મેં જોયું, મેં જોયું. સમજ્યા તમે?
સરપંચ બોલ્યા એટલે વાર્તા પૂરી થઈ ગઈ વળી, એમાં બીજું ના હોય પછી.
અને તારી હા
એ મફુજી,
હા,
અલે આ બધું શું છે?
આ રીત ગોડું ગોમ છે.
એ
હવે પેલી જમીનની આશા છોડી મેલો, હવે વાયકણ દાડો હાથમાં જેલો સમજો.
એ મફુજી, વાયકણે મેળ ના પડે ને હવે ઈકણે મેળ નહીં પડે.
હા, એ તો તમે ઓભળો મારી વાત કે અજાણ્યા હતા ને વાતથી, હવે તમને બધા અનુભવ થઈ જાય.
હા,
હોય ઉભા ઉભા ઓભળો.
હવે વાપરવું નહીં, કોક કરો મફુજી.
ના ના, ઓભળવું જ પડશે, હવે નહીં મેળ પડે.
એવું?
આવો તમે મારા જોડે.
હે સરપંચ,
હા
હે,
હવે આનો રસ્તો આપણે શું કાઢવાનો?
કોનો રસ્તો હવે કોઈ ના નીકળે, ગાડીઓ એકે પાછી જાય નહીં. જોખી વાત છે.
હા, અને આ રસ્તો અમારા બાપ દાદાનો છે એ નક્કી.
એ અમારો ભાગ છે હો ભાઈ મોય.
હવે તમે નેના વાહના છો, કાલ પમદાર રહેવા આયેલા છો.
એ ભાઈ, તાર ઘડિયાળ એકલા જોર નહીં આવી વાત કરી તે. અલ્યા અમાર ઘડિયાળનો પરસો પડ્યો છે વાગણ ખરા તાપનો.
એ અરે અમારા ગંઢિયા હોય ટોકરે ટોકરે માટી ઉપાડી અને આ પાડ બોધેલી છે લ્યા.
અલ્યા એ અલ્યા પગમ ઓમ લોહીના મોતિયા ફૂટતા તોય આવા તાપના હોયથી હેડીને જતા.
ડેલીગઢ જોયું.
આ ના રસ્તો એમનેમ નહીં બનાવ્યો.
હવે હવે ઓભળો મારી વાત.
હવે
વળેલ વળેલ ઉભા રહો, ઉભા રહો.
એ વડીલ,
શું નામ છે તમારું?
હરીબા,
હવે તમે કહો છો કે તમારા બાએ વાગણ ટોકર ઉપાડ્યા હતા.
ઓવે
પેલા તો ગધાડે માટી ઉપાડતા કે?
કોઈ ગધાડા નતા.
હા હા, ખરેખર ગધાડા જેવું ગોમ છે એટલે ચોથી ગધાડાની જરૂર પડે લ્યા.
ઓવે
આપણે મારી વાત, આ રસ્તો જો ની, આ રસ્તો અમારા બાપ દાદા તો કે ઘડિયા એને સંપલ મના હેડી હેડી રસ્તો પાડેલો છે.
હા હા, એ તો રસ્તો તો ચો મેં લઈ લીધો.
તાની
સરપંચ, તમારા ગામનો રસ્તો તમને મુબારક.
અને તાની પછી
હવે
તે તો વ્યવહાર કે જ છે કે.
કે છે વ્યવહાર
હા બરોબર છે. હોભળો મારી વાત કે ગાડી એક આધો પાછી લ્યો.
હા,
એમ ના થાય. અરે કોક કાલ ઉઠીને કહી જાય કે આ હોય ને ના આવા થાય છે.
વબડા વડીલ, સરપંચ કે એની સહી, બીજું કોઈ નહીં.
હા,
હવે
પણ તાણે હું એ વાત તો સરપંચ કરું છું કે
સરપંચ
વડીલ મારી વાત સાંભળો, અમારા ગામના સરપંચ હોય ઉભા હોય એટલે હાલ તમે એક શબ્દ બોલશો અને હરીજી ભૂપતજી તમને કહી દઉં, એક શબ્દ તમે વધારાનો બોલશો. ઓય આગેવાન ઉભાથી, આ આગેવાન ઉભાથી, ડેલિકેટ ઉભાથી, સરપંચ ઉભાથી, ભલા આદમી તમે કૂતરાની ગોળવામાં એકબીજા બોલો છો ચાલે.
અલ્યા
એટલે તમે કહો છો કે અમારા બાપ દાદાનો રસ્તો છે, આ કીધી કે અમારા બાપ દાદાનો રસ્તો છે, તો પછી અમારા બાપ દાદા હોય ખાલી આ વાડે હોરવા હતા?
અરે અંતારી અલ્યા આ આ વાર બધવા હતા તાની.
એટલે બોલતા નહીં એટલે ના ના.
આ આ નેના
આજે વનનું લગી રે કોઈ વાપરતા જ નહીં.
અરે સરપંચ સાહેબ ભૂલ
એની
જોયું ખરેખર વાયને હળવા બધા જોડ્યા.
થઈ ગઈ.
જો આ ગોડું ગોમ.
એમની
સાચું મફુજી, પણ કોક કરો, કોક કરો હવે.
શાંતિ રાખો.
સરપંચ
હું જોઈ જોઈને જોયું કેમ વાત હોભળો મારી વાત, તમારી બધાની એક ભૂલ છે, તમને ખબર છે?
સરપંચ આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હું હું એક ન્યાય કરવા આવીને ઉભો હતો ને એટલે મને બે ત્રણ જણા પધેલા હતા. હાલ કોઈ લાગ્યું?
ભૂલ થઈ ગઈ ઉતાવળમાં.
બસ હવે.
ખરેખર આવા સરપંચ તો પગ ઝાલીને ઉલાળી નાખો એટલે તળાવમાં પડે.
હવે મારી વાત સાંભળો હે સરપંચ, આ બગલાના પોખ જેવા વડીલ બીજા ચોથી આયા.
હે
ઓહો, એટલે આ વડીલ તો જોને જ નહીં ગયું લે.
હવે એ હું તમને કહું ચોખ્ખું જોધર જેવું અભળો મારી વાત કે જે મેં જમીનની દલાલીની વાત કરી હતી ને એ ભાઈ હાર્યા છે.
હા,
હા ને કઈ વચનો મોણા આવશે ને અમારા ગામમાં તો ચોખી વાત નહીં ચાલે.
ના, એ મારા હંગાત છે.
વાપરો મારી વાત વડીલ, અમારા ગામમાં એલફેલ પગ નહીં મેલી કેતો.
હવે હા ને કઈ એનો ઓવે
હા, એ તો મને ખબર છે કે નહીં મેલી કહેતો હોય.
અરે તમે હાલ ગુનેગાર છો બે જણા, તમે એ હાલ ઉભા રહો.
ખરેખર.
તમે ના બોલી કો.
હવે તમે ના
હા
હા, એ વ્યવહાર ક્યાં છે?
બોલો, તમે ના બોલી કો ભાઈ.
હવે સરપંચ ભાઈ આગેવાન હમણાં આવો કે
હે
બોલો ડેલીકટ.
હવે આપણો આનો રસ્તો શું કાઢશે? આ બે ગાડીઓ હંગા થાય છે, હવે આપણે બીજો કોક ન્યાય કરવો પડશે.
હવે બીજો કોક ન્યાય કરવો પડશે એમ.
હા હવે હું ડેલી કટ છું બરોબર, અને મારું પાત્ર તમારા કરતા થોડું ન્યાચું છે.
હવે
તમે ગામના સરપંચ છો, પણ તમે મોનો તો એક રસ્તો મારા જોડે છે.
ન્યા તું છે સરપંચ આવી. હા બોલો બોલો, અધિકાર છે આપણા ગામના કોઈ બી મોણાને અધિકાર છે, તારા મોણાને કોઈ અધિકાર નહીં.
બોલો.
હવે વાપરો કે હરીજી ભૂપતજી સરપંચ, તમારો કોણ પકડી અને મયડી, અને જેના મયડવાથી તમાર કોને દુખાવો વધારે થાય એર્યો ગાડી પાછી લે.
હવે બરાબર.
આ રકીડા જોજે હો, આ મૂર્ખો એક દોનના તો કોનના પટ્ટા રાતા સોળ કરી રહ્યો છે અને આ ખરેખર કોને તોડી રે રંગ જોમશે. હવે જોવાની મજા હવે આવશે. હા
એમ નહીં બાપુજી, પણ આ ચિયા ઘરનો ન્યાય
હા, અરે ગોડા ગોમનો ન્યાય છે. આ ભારતના નકશામાં ચોય નહીં આર્યું ગોમ.
એવું?
ઓય
હવે મારી વાત સાંભળો, બે જણા વેકણાઈ દો. યો પકડો.
લાવ.
પેલા કોણ મળશે? કોણ તમે કે તમે?
મોટા.
હા મોટું હોય મને પેલા કોણ મળ્યો
હા,
હે સરપંચ, કીધું આ મેળવા કરતી તો બટકું ભરવા જ રાખ્યું હોત તો.
એ ના રખાય.
વડીલ તમે બોલશો, મહેરબાની કરીને તમે બોલશો.
હા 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 હા, અમારા ભરભારા ગામમાં બોલાય ને નહીં બોલા.
ના બોલાય,
હા
અંટાણી
મેં પેલા પેલા મોટા વાહ વાળાને હક મળશે.
તમે ઉભા રહો.
હા
બરાબર.
સરપંચ, મારે તમને એક વાત કહેવી છે.
શું
અમે નાના વાહ વાળા છે બરાબર, અમારા અંગત હાર્યો અન્યાય કેમ થાય છે? આ મોટા વાહ વાળા પેલો પેલો મોકો કેમ મળે છે?
હવે હરીજી વાપરો મારી વાત કે આપણા ગામમાં જાણી જમણવાર કરો તાણી લાડવા આપણે કેટલા પ્રકારના બનાવવા છે?
એ તમને
બે પ્રકારના લાડવા બને છે, નાના લાડવા અને મોટા લાડવા. મોટા વાહ વાળા મોટો લાડવો થાળી મેલવામાં આવે છે, નાના વાહ વાળા નાનો લાડવો થાળી મેલવામાં આવે છે.
હા
એટલે આ વ્યવહાર એવું કહે છે કે પેલા વારો મોટા વાહ વાળાનો આવે.
મોટા વાળા બરાબર છે,
હારું હારું.
મર્યાદા છે આપણા ગામની.
જો સરપંચ સાહેબ, માફ કરજો, વ્યવહાર ક્યાં છે?
મર્યાદા. હા કશો વાંધો નહીં, વ્યવહાર ક્યાં છે બરાબર છે, અને આમાં કોઈ ગુનો નથી.
અને ભૂપતજી જો આ ન્યાયની વાત આવે ને, એ કદાચ થઈને સરપંચ નું કે ડેલીકટ નું કે પછી આગેવાન નું માથું ઉડાડવાનું આવે ને તો પછી માફી માંગવાની નહીં આવતી.
ઉડાણી મેળવાની લ્યા.
એ ભૂપતજી, એક બીજો વ્યવહાર કે છે, તમે પગે લાગો. હરીભાઈ તમે લાગો.
હા ડેલિકેટ, હું શું કહું છું કે હું એકલો કોણ મળ્યું એના કરતા હું ના બે જણા અંગાત કોણ મળ્યો તો પાક્કો અંદાજ મળી રહે.
વ્યવહાર ક્યાં છે?
હા બરાબર.
હા સરપંચ, આપણે પેલી થાપો અલગ અલગ સોડાઈ હતી એટલે કોઈ અંદાજ મળ્યો નતો, અને આ તમામ પાક્કો અંદાજ મળશે.
હવે નહીં મળીએ મળીએ.
ખરેખર અંદાજમાં અંદાજમાં એગારા જેવા કોણ કરીને મેલા મૂર્ખો. હા
હરીભાઈ હંગાત.
પકડ્યો કોણ પકડ્યો? આ એમ.
એક બે ત્રણ.
વાહ સરપંચ વાહ.
બસ સરપંચ, હવે બોલો હડો.
બસ.
હવે મારે ચોપડો બે ની તાકાત એક જ હરખી છે. આ કોને એટલું પડે છે, આ કોને એટલું પડે છે, બરાબર છે? એટલે ન્યાય એ કે છે કે બે માંથી એક ગાડી પાછી જાય નહીં.
હવે તો પછી આનો રસ્તો શું કાઢવો?
અઠ તારું ભલું થાય તારું. વાને કહેવાય કે મૂર્ખાની નેશાણી પોતાના પગ ઉપર કોળિયો, વાને કહેવાય. હા મૂર્ખા,
હવે ડેલીગઢ, મારું કેવું એવું છે કે આપણે હવે કોઈ ઓટલો બનાવવો પડશે અને ઓટલા પર બેસી ન્યાય કરશો તો ન્યાય થાય.
હા હા,
વ્યવહાર છે.
બરાબર છે, એમ છે,
પણ આગેવાન એક ભૂલ થાય તમારી.
જી
ઓટલો તો આપણે બનાવશે, પણ આ શેદડો કાપીને આપણે વડલો વાવવો પડશે, અને વડલો જાણી આવડો થાય તાણી ન્યાય થાય તાણી ગાડીઓ પાછી થાય.
બરાબર એવા કે છે.
હવે તમારા ગામનો ન્યાય થઈ ગયો.
નહીં થયો.
હવે સરપંચ હોભળો મારી વાત કે મારે જમીન રાખવા જવાનું છે, મોડું થાય છે, ન્યાય કરો કે.
એ એમ ના થાય
એ વડીલ, તમે સરપંચના હોમે ઊંચા અવાજમાં બોલશો ને, જેટલી ઘણા હાર્યો ન્યાય નહીં થાય એટલી ઘણા હારી ગાડીઓ નહીં હટી, આ નારી ગાડીઓ નહીં હટી તો તમારી ગાડી નહીં હટે.
પણ હોભળો મારી વાત કે ડેલીકટ હાજર છે, આજીવન હાજર છે, સરપંચ હાજર છે, તો પછી આટલી બધી વાર કેમ કરો છો?
હવે અમારી વાત એટલે આઈને ઊભી રહી છે.
વાર થાય.
હવે અમારે તાત્કાલિક કોઈ કણ ઓટલો બનાવરાવવો પડશે, વડલો વાવવો પડશે. વડલો આવડો મોટો થાય તાણી ઓટલા ઉપર બેસી ના ન્યાય થાય.
ઓટલા ઉપર બેસીને ન્યાય થાય એમ ને?
બસ બસ. હા,
હવે હોભળો મારી વાત તાણી, હવે અમારી એ ગાડી ઓયખણથી ખસે નહીં. અમે હવે ઓય ઓટલા ઉપર બેસી જા. રકડા આરો હેડ, ઓય ઓટલા ઉપર બેસી જા.
વડીલ,
એ વડીલ, તમારો આ ન્યાય ખોટો પડશે
હા
કારણ કે આ ગોમ અમારું છે.
ઓ વડીલ, આ રસ્તો અમારો છે.
અને પહેલી છેલ્લી વાત કે તમે આ ઓટલા ઉપર બેઠા કને પૂછીને બેઠા?
હા, હવે હોભળો મારી વાત કે તમારા ગામનો વકણ ના થાય છે એટલે અમે વકણ ઓટલા સડીને બેઠા હતા અને એમાં વડલાનો સોયલો છે.
એટલે હા, એટલે તમને આ ઓટલે બેહવાનું તમને કીધું કે નહીં?
અને તમારો અધિકાર નહીં.
હે,
અધિકાર નહીં તો પછી ગાડી આજે નહીં હટે, કાલે નહીં હટે.
ન્યાય શા માટે?
અરે નાચા માટે
નહીં હટાવી ગાડી અમારે. અમારા વડલાના સોયલે જ બેસી જવું છે. રકડા બેસ લ્યા.
ના, આ વડલાના સોયલે બેહવાનો તમારા બે માંથી કોઈનો અધિકાર નથી. તમે ઉપડો હટો.
પણ ગોમના ઓટલે તો બેહે, હવે બેહે.
ના ઓ વડીલ,
ના,
અમારા ગામના ઓટલે આગેવાનો જ બેહી.
હા,
હા, અને હજુ અમે મુહૂર્ત નહીં કર્યું એટલે બેહવાનું તો તમે બેઠા છો.
હા
તમે છે ને બેહો.
પણ તમારો ન્યાય થાય એટલે ઘડા તો અમારે ઓટલા પર બેસીને અભળો કે ના અભળવો?
ના, તમે આટલી ઘણા જે આગળ ન્યાયમાં તમે થોડું બોલ્યા હતા એટલે વળી અમે તમને બોલવાનો હક આલ્યો.
હે
એટલે હવે તમે એમ કહો છો કે હું ગાડી નહીં હટાવું, તમારે આમાં દલીલબાજી કરવાની આવતી નહીં. ભૂપતજી, ગાડી તમે હટાઈ લો, ના વડીલને જવાનો રસ્તો આલજો.
બસ
હડો.
ના, પણ મારે હટાવી જ નહીં ગાડી.
અરે ના ચાલે.
વડીલ, એ વડીલ,
એક એક વાળા તમે ઓટલે ચડીને બેસી ગયા છો અને વળી પાછા કે છે અમારે ગાડી નહીં હટાવી. આ આ તમારા ઘરનો ન્યાય અમારે વખત ના ચાલે.
અમારા તો અભળો માર્યો કે સો મહિના થયો ને રાત દાડો આ વડલાના ટેટા ખાઈને જીવન ગાઢું છે, પણ વયથી હલવું નહીં.
સરપંચ, ઓ સરપંચ, આ વળી લેન માથે થઈને બાલ ખેંચી થઈ. હવે આ મેર ના આવે હો.
બસ બસ
હાડો વડીલ, તમે એડવાન્સ કરો, હું ગાડી સાઈડમાં કરું, તમારી ગાડી કાઢી લો.
બાબાજી, ગાડી સાઈડમાં કરો. ના
કારણ કે આ રસ્તો અમારા બાપ દાદાનો છે.
હા હા હા,
તમને જોર નહીં આવ્યું.
હા
હવે
આ ગધાડા ઉપર માટીથી ભરેલો છે એમ ને?
હા, દોળિયા માથે ઉપાડીને રસ્તો બનાવેલો છે.
હા, હવે શું કહો છો? કહો ગાડી પાછી હટાવવા છો કે પછી હું વડલા પર ચડી જાઉં?
તમે બેસી જો તમારી ગાડી.
અરે અમારી ગાડીઓ તો નહીં હટી, તમારી ગાડી હોયથી હટાઈ લ્યો. હડો.
હા, મારી હટાઈ લ્યો.
હા, હટાઈ લ્યો હોયથી.
હા, તો બરોબર છે.
તમને હજી કાઢવામાં આવશે. ઉપર હટો.
નકીડા બેસ.
હા મફુજી, ગોમ હંપેલું છે.
જે ગોમ હંપેલું છે, પણ આમાં કેવું છે ખબર છે કે આઈડિયા એવી કરી કે જેહાડો મરે રાખ્યો ને બધા ચેડે રાખ્યો ને તાણે મેળ પડ્યો.
હમ વાત સાચી મફુજી હો.
હા, બેસ બેસ, ફટક કરીને મેળ પડ્યો.
વાપરો વળતા આ ગોમો પગ ના મેલતા હવે.
હા, ના પણ વાયકણ હોબળો માર્યો કે જે ખેતર રાખવાનું હતું ને એને સિક્કા વાળો નીકળ્યો, એટલે અમારે હવે બીજે જમીન રાખવા જવાનું છે. હવે સરપંચ આવજો.
હા હા, આવજો આવજો, હવે નીકળો હવે.
આન કોને જી ચોપડ્યો.
એ મફુજી, મગજ ફાટી ગયું છે, હેડો કે હવે.
હા હા, બરોબર છે. નેટ નેટ નીકળ્યા છે. હાડો,
એટલે આ સરપંચ ભરભર આવી અને આપણા ગોમના ઓટલે બેસી જો ચાલતો છે.
ચાલી થતું છે હવે.
એ ભૂપતજી, ગાડી પછી લાવી દેજો હમણાં.
હા, એ તો એ તો લાવી મારે તો તમે હવે વાકણ ઓટલો બનાવવાનું શરૂઆત કરો.
હા,
હાલો.
પેલા ઉઘરાણું નાખવું પડશે આપણે, બરોબર?
હા, ઉઘરાણું નાખવું પડશે.
જો સિમેન્ટની ઠેલીઓ લાવવી પડશે, રેત લાવવી પડશે અને કડિયા બોલાવવા પડશે.
હવે હવે હા, કરીએ કરીએ બોલાવ પડશે મારી.
આગેવાન, ડેલીકટ અને સરપંચ શ્રી, મારે તમામ બધાને એક વાત કહેવી છે કે હજુ મારા મનમાં આવડો ચકડો ન્યાય પડ્યો છે, જો તમને ગમે તો હો.
હે હે, શું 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 પડ્યું છે?
હું કહું ખબર સરપંચ કે અમે પત્તું તોડીને લાયા, હરીભાઈને પત્તું તોડીને લાયા, હવે જેનું પત્તું મોટું હોય એ ગાડી પાછી લે.
હે, હવે હવે
વ્યવહાર ક્યાં છે?
બરાબર
વ્યવહાર ક્યાં છે?
બોલો,
બરાબર લાયા,
ગમ્યો ન્યાય?
લ્યો સરપંચ.
બરાબર છે. બે ના પત્તા મારા હાથમાં હાલો.
આ હરીભાઈ, આ ભૂપતજી.
હા સરપંચ તમે માપો.
હા હરીભાઈ, હા ભૂપતજી, બરાબર છે.
હા
ના,
આ ભૂપતજી.
અને આ હરીભાઈ,
હા બરાબર છે.
ના, આ હરીજી ના ભૂપતજી,
હે
અરે બાપા અરે ભૂપતજી.
આ રહ્યા એ ભૂપતજી.
બરાબર બરાબર.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ. હરીજી તમે પેલી બાજુ જતા ભાઈ, ભૂપતજી તમે ઓય ઉભા.
હા હા
આ હરીજી, આ ભૂપતજી.
હા હા હરીજી,
હા
હા સરપંચ હવે માપો.
ભૂપતજી બરાબર છે. અરે ભાઈ નું પત્તું નાનું અને ભૂપતજી નું પત્તું મોટું, બરાબર છે. એટલે હવે ન્યાય એ કે છે કે ભૂપતજી નું પત્તું મોટું છે એટલે કાયદેસર એની ગાડી પાછી જાય.
જોયું જોયું ખાલી પત્તામાં મોટા વાવાળા જીતી. જોઈ ઓમ જોઈ, ઓને કેવરાય નાક નાક ખબર પડે છે તને કોઈ?
હવે ન્યાય થઈ ગયો એટલે લડાયા વગર ગાડી તમે પાછી લઈ રહો.
હા
બસ બરાબર છે.
લ્યો હટ હટ
બસ.
હરીભાઈ
વળી પાછું મને ખોટું લાગ્યું.
હા
ચમ
તમારો ન્યાય કર્યો તો તમારે શું કરીને હેડવું પડે?
મોટી ભૂલ તમારી.
કશો વાંધો નહીં, રાજી રાજી તો હડો
તમારે બે નું હાટું નહીં, અમારે પજે લાગવું પડે સરપંચ શ્રી.
જો હડો.
લ્યો હાડો, અમે જીત્યા હે નથી.
હવે રાજી ખુશી બધા ક્યાં પહોંચી જો હેડો. અને આપણે હવે હેડો, બરાબર છે.
હડો હડો હંગાત થાય.
હવે હેડો.
હા મારું sb HINDUSTANI. હા.